So hey guys, good morning, welcome back to my vlog. So hey guys, good morning, welcome back to my vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. તો ચેનલમાં ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અત્યારે જ કરી દઈએ. તો અત્યારના વાગી ગયા સવારના 10:30. તો ચાલો મિત્રો, આપણે હવે પછી મળીએ. તો ગાઈસ, ઇવનિંગનો સમય થઈ ગયો છે. અત્યારના વાગી ગયા સાંજના 6. તો આપણે અત્યારથી જ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો ચાલો, આપણે હવે જઈશું બહાર. તો ગાઈસ, હવે આપણે આવી ગયા છે સીધા વોક કરવા માટે. તો તમે જોઈ શકો છો, આપણે હવે સીધા જઈ રહ્યા છે અને કોણ કોણ વોક કરવા આવે છે તે કમેન્ટમાં જણાવો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. ચાલો તો હવે આપણે આગળ જઈએ અને વોક કરીએ.
જ્યુસર.
તો ગાઈસ, આપણે હવે આવી ગયા છે અંદર. તો હવે જઈ રહ્યા છે આગળ. તો આ છે ઇવનિંગનો સમય, તો તમે જોઈ શકો છો. સમુદ્ર की लहर करते हुए આપણે જઈ રહ્યા છે હાથીવાળી લસરપટ્ટીની ઉપર. તો જોઈ શકો છો ભાઈ, તો આપણે હવે જઈ રહ્યા છે ઉપર. તો કંઈક આ રીતનો સીન છે અહીંયા, તમે જોઈ શકો છો. તો આપણે ચડી ગયા છે હાથીવાળી લસરપટ્ટીની ઉપર. તો જે લસરપટ્ટી છે, આપણે અહીંથી વ્યૂ જોશું કેવા છે ને કેવા નહીં, બધું આપણે અહીંથી જોશું. ચાલો, તમને બધું બતાવું. તો ગાઈસ, કંઈક આ રીતનો વ્યૂ છે અહીંનો. તો તમે જોઈ શકો છો. કેવો લાગ્યો વ્યૂ તમને? તો જોઈ લ્યો ગાઈસ, આવો સીન છે આ બાજુ મસ્ત મજાનો. તો ગાઈસ, થોડું ઝૂમ કરીને પણ જોઈ લઈએ. તો જોઈ લ્યો ગાઈસ, કંઈક આવો સીન છે અહીંયા. તો કેવો વ્યૂ છે? તો ગાઈસ, આ બધા છોકરા સ્કેટિંગ કરે છે, તમે જોઈ શકો છો. સ્કેટિંગ છે. સામે છે યમુના હોટલ. તો ગાઈસ, સાંજનો કંઈક નજારો આ ટાઈપનો છે. અત્યારે હવે ધીમે ધીમે પબ્લિક વધતી જશે. એમાંય રવિવારે તો ફૂલ અહીંયા ટ્રાફિક હોય છે. અત્યારે થોડીક ઓછી જોવા મળે. તો ગાઈસ, અહીંયા બધા છોકરા રેસ લગાડે છે, તો તમે જોઈ શકો છો. તો જોઈ લ્યો ગાઈસ.
આ બાજુ છે હાથીની સૂંઢ વાળું આગળનો, આ છે પાછળનો ભાગ હાથી, વચમાં શિલા સરવટી, આ બાજુ છે સીડી. ધીમે ધીમે સાંજ પડવા આવી છે.
चढ़ना नहीं चढ़ना, गिर जाएगा। मम्मी, पापा, चढ़ रहा है। यहाँ से आजा, तू यहीं रह ले।
જોઈ લ્યો ગાઈસ, અત્યારે અહીંયા સાંજ પડવા આવી છે, તમે જોઈ શકો છો. એ સાંજનો નજારો કંઈક આવો છે ગાઈસ, જોઈ લ્યો ગાઈસ. આ રીતનો સીન છે. તો ગાઈસ, હવે અહીંયા ધીમે ધીમે સાંજ પડતી જાય છે, તો તમે જોઈ શકો છો. ગાઈસ, હવે આપણે જઈ રહ્યા છીએ નીચે સીડીથી ડાયરેક્ટ. જોઈ લ્યો ગાઈસ. આ બાજુ છે હાથી. તો કંઈક હાથીનો લુક કંઈક આવો છે, તો જોઈ લ્યો તમે પણ. ગાઈસ, બધું આ બાજુ પાર્કિંગનો એરિયો છે આ સાઈડ, તો જોઈ શકો છો. અહીંયા સામેની સાઈડ બધી રેકડીઓ બી છે. તો ગાઈસ, આ બાજુ છે બધી નાસ્તા પાણીની લારીઓ, તો તમે જોઈ શકો છો. જે પણ નાસ્તા પાણીના શોખીન છે તેના માટે અહીંયા ખાસ વ્યવસ્થા જોવા મળે છે નાસ્તા પાણીની. તો ચાલો ગાઈસ, હવે આપણે આગળ જઈએ, જોતા જઈએ. આ બાજુ છે નાના છોકરાઓની રાઈડ, તો તમે જોઈ શકો છો. તમારે પણ નાના છોકરા હોય તો આવી જજો અહીંયા લઈને નાના છોકરાઓને. તો કંઈક આ રીતના સીન છે ગાઈસ આ સાઈડ, જોઈ લો ગાઈસ. અહીંયા પણ છે એવું, ત્યાં પણ છે. આપણે નાના હતા ત્યારે આમાં બધીમાં એન્જોય કરી લીધું છે, હવે તો ન કરી શકીએ ગાઈસ. તો જોઈ લ્યો. આ હું કે આવું આમ રાઉન્ડ માર લો, માલ આવું. તો જોઈ લ્યો ગાઈસ, કંઈક આવો સીન છે આ બાજુ. અહીંથી અસલનો સીન. રવિવારે બહુ ગાઈસ, જોઈ શકો છો મારી પાછળ નાના નાના છોકરા ઓલું રમે છે અંદર, જોઈ લ્યો. તો આ રીતનો સીન છે મિત્રો અહીંનો. તો ગાઈસ, આમાં બેસવાની તો એવી મજા આવે છે, તો કોણ કોણ આમાં બેસી ગયા છે એ કમેન્ટમાં જરૂર જણાવજો. તો જોઈ લ્યો ગાઈસ, કંઈક આવો સીન છે અહીંનો. બહુ એન્જોય પહેલાં કરી લીધું છે આપણે પણ. ગાઈસ, હવે આપણે જઈ રહ્યા છીએ. જઈ શકો. તો સામે કંઈક છે સ્વિમિંગનું.
તો ગાઈસ, આપણે થોડી વાર અહીંયા બેસી ગયા છે. તો તમે જોઈ શકો છો, આ બાજુનો કંઈક આવો સીન છે. પછી આ બાજુ જોઈએ તો કંઈક આવો સીન છે. સામે છે દરિયો. જા તો ખરી આમાં ગામ. હાલો, વીડિયો ઉતાર. જા જા, સ્પીડમાં સ્પીડમાં. આવડે કેના તું બટકા ભરે, બટકા ભરે. હે, હાલો જાઓ. હા. તો ગાઈસ, આપણે પાછા આવી ગયા હતા સીધા ઘરે. તો તમે જોઈ શકો છો, છતનો કંઈક મેળીનો આ રીતનો સીન છે. તો જોઈ લ્યો ગાઈસ. ચાલો ગાઈસ, લાઈક કરો, શેર કરો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરો. ચાલો ગાઈસ, ફરી મળીએ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.